પૂંજા આપા દેવીદાસ બાપુના વિવાહ માટે સાજણમાં અને રતનમાને વાત કરે છે અને કહે છે કે હવે આપણા દીકરાઓ યુવાન થઈ ગયા છે, તેથી તેમના વિવાહની તૈયારી કરવી જોઈએ. સંત દેવીદાસ બાપુના વિવાહ સુશીલ, સંસ્કારી અને ભક્તિભાવવાળા હીરબાઈમાં સાથે થાય છે અને રૂડાપીર બાપુના વિવાહ રાણીમાં સાથે થાય છે. આમ સમય જતા બધા ભાઈઓના લગ્ન પ્રસંગો લેવાય છે. બધા જ પોતપોતાનો ગૃહસ્થાશ્રમ ચલાવે છે ને સાથે સાથે ભગવાનની ભક્તિ આરાધના કરે છે. આમ સૌ પોતપોતાનો ધન્યો ગૃહસ્થાશ્રમ ચલાવતા ચલાવતા સમય પસાર થાય છે. ઊંઝા આપા અને સાજણમાં તથા રતનમાની ઉંમર થતા થોડા થોડા સમયાંતરે ઊંઝા આપા અને સાજણમાં તથા રતનમાનો સ્વર્ગવાસ થાય છે. હવે ઘર પરિવારની બધી જવાબદારી સંત દેવીદાસ બાપુ ઉપર આવે છે. પણ એ તો દેવના અવતાર. ઘર પરિવારની બધી જવાબદારી હોવા છતાં આંગણામાં આવેલ માતાના મઢમાં સેવા, ભક્તિ અને ધૂપ દીપમાં લીન થઈ જાય અને કાળેશ્વર મહાદેવની પૂજા આરાધનામાં કલાકોના કલાકો પસાર કરી નાખે. સંત દેવીદાસ બાપુના ધર્મપત્ની માં હીરબાઈમાં સાક્ષાત અન્નપૂર્ણાનો અવતાર, સાક્ષાત જગદંબા, ઘર પરિવારની બધી જવાબદારી સંભાળી લીધી. દેવીદાસ બાપુ, રૂડા પીર અને માંડણ પીર ત્રણેય ભાઈઓ કાળેશ્વર મહાદેવના મંદિરે સેવા પૂજા કરે છે અને ભક્તિ કરે છે. બીજા ભાઈઓ માલ ઢોરની જવાબદારી સંભાળે છે. આમ સૌ પરિવાર આનંદથી રહે છે. દેવીદાસ બાપુ અવારનવાર ગિરનારની પરિક્રમા કરવા જતા અને ગુરુ જયરામ ભારતીના આશ્રમે રોકાય ગુરુની સેવા કરતા. ગુરુ જયરામ ભારતી પણ જાણતા હતા કે દેવીદાસ તો પરમ કૃપાળુ પરમેશ્વર દત્તાત્રેય ભગવાનનો અંશ છે. જેથી દેવીદાસ બાપુના આગમનથી સંત જયરામ ભારતી અને સંત નૂર સાંઈ પીર પણ ખૂબ જ ખુશ થતા, સત્સંગ અને ધર્મની વાતો કરતા. દેવીદાસ બાપુ હવે ધીરે ધીરે સમાજથી પર થતા જાય છે. દીન દુખિયાની સેવા, ભૂખ્યાને અન્નનો ટુકડો દેવામાં જ રાત દિવસ કામ કરે છે. મુંજિયાસર ગામમાં આવનાર અભ્યાગતો, સાધુ સંતો અને સૌ ગ્રામજનો કહેતા કે આ તો દેવીદાસ બાપુએ આ ગામની ધરતી પર માનવ સેવાનો યજ્ઞ આરંભ્યો છે. દેવીદાસ બાપુની સેવા ભક્તિમાં તેમના ધર્મપત્ની માં હીરબાઈમાં તેમની સાથે જ રહેતા. આંગણે આવેલા દીન દુખિયા અભ્યાગતો સાધુ સંતોને જમાડવામાં એમને અનેરો આનંદ થતો. ત્રણેય ભાઈઓની સેવા ભક્તિમાં તેઓ સાથ સહકાર આપતા. દેવીદાસ બાપુની ઉંમર 38 વર્ષની થવા આવી હતી. એ સમયગાળામાં દેવીદાસ બાપુ અને હીરબાઈ માએ અલખનો આરાધ કરી જાણ્યો હોય, માં હીરબાઈ માને જવાનો સમય થઈ ગયો હોય, આ જગતને સંદેશો આપવાનો સમય થઈ ગયો હોય, તેમ દેવીદાસ બાપુ પાસે માં હીરબાઈમાં સમાધિ લેવાની રજા માગે છે. સંત દેવીદાસ બાપુ પણ બધું જાણતા હતા. દેવીદાસ બાપુને પણ જગતના ઉદ્ધાર માટે સરભંગ ઋષિને આપેલા વચનની લાજ રાખવા તેમનો ધૂણો ચેતન કરવાનો સમય આવી ગયો હતો. ઘર પરિવારમાં બધાને જાણ કરવામાં આવે છે કે હીરબાઈમાં સમાધિ લેવા માગે છે. સૌના ચહેરા ગમગીન થઈ જાય છે. રૂડાપીર બાપુ અને માંડણપીર બાપુ તો જાણતા જ હતા કે બધું કાર્ય પૂર્ણ કરવા માટે સમયે સમયે એકબીજાથી જુદું થવું પડે છે. પણ ઘરના બીજા ભાઈઓ, બાળકો, સ્ત્રીઓ બધા ખૂબ જ દુઃખ અનુભવે છે. અન્નપૂર્ણા સાક્ષાત લક્ષ્મી સ્વરૂપ માં હીરબાઈમાં આપણને છોડીને જાય છે. આ વાતથી બધા ચોધાર આંસુડે રડે છે. ગામમાં પણ ચોરે ને ચૌટે સૌ વાતો કરે છે કે માં હીરબાઈમાં સાક્ષાત દેવી સ્વરૂપ છે. આમ સૌ સાધુ સંતો જતી સતીને વાયક મોકલવામાં આવે છે. માં હીરબાઈ માને સમાધિ લેવાનો દિવસ નજીક આવે છે. ઘરના બધા સભ્યો હવે હીરબાઈ માની પાસેથી સેવા, ભક્તિ અને ધર્મનું જ્ઞાન મેળવે છે. માં જેમ પોતાના બાળકોને પ્રેમથી પૈ પાન કરાવે એમ માં હીરબાઈમાં સૌને ભક્તિરૂપી પૈપાન કરાવે છે. માંડણપીર બાપુ, રૂડાપીર બાપુ તો બધું જાણતા જ હતા, તેથી બધી તૈયારીમાં લાગી જાય છે. માં હીરબાઈમાં ઘર પરિવારની બધી જ સ્ત્રીઓને એક સાથે બોલાવી સમાજમાં ભગત પરિવારની ફરજો, જવાબદારી, ધર્મ, ભક્તિ, સેવા અને મર્યાદાનું જ્ઞાન આપે છે. આમ સમાધિ લેવાનો દિવસ આવી જાય છે. સાધુ સંતો, જતી સતી અને ભાવિક ભક્તો સૌ મુંજિયાસર પધારે છે. દેવીદાસ બાપુ, રૂડાપીર બાપુ, માંડણપીર બાપુ અને સૌ સાધુ સંતો અને ગ્રામજનોની હાજરીમાં અલખ ધણીના જય જયકાર સાથે માં હીરબાઈ માએ કાળેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર માં હીરબાઈ માને આજે આપણે ભાવથી વંદન કરીએ.